નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલ EASYGO COACHINGમાં. મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા જાહેરાત આપવામાં આવેલી છે કે ભાઈ, ડ્રાઈવર કક્ષાની ઓએમઆર આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા અને પરીક્ષા ફી ભરવા તથા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ ઉમેદવારને ફી મુસાફરી પાસ આપવા બાબતની જાહેરાત છે. તો નિગમની જાહેરાત ક્રમાંક જે આપેલી છે કે ભાઈ, GSRTC બે હજાર ત્રેવીસ ચોવીસ ઓબ્લિક એક ડ્રાઈવર કક્ષાની ઓએમઆર આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષા અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ લેવામાં આવનાર હોય, જેના કોલ લેટર ઓજસની વેબસાઇટ પરથી ઉમેદવારે અરજીપત્રકમાં દર્શાવેલ કન્ફર્મેશન નંબર તથા જન્મ તારીખ નાખીને ડાઉનલોડ કરવાના રહેશે તથા ચાર એક બે હજાર ચોવીસના રોજ નિગમની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરેલ આખરી મેરિટ યાદી પૈકીના અરજીપત્રકમાં જનરલ કેટેગરી દર્શાવેલ હોય તેવા તમામ ઉમેદવારોએ કોલ લેટરની ઝેરોક્સ નકલ સાથે રાખી નિગમની વેબસાઇટ જે છે GSRTC ડોટ ઇન ઉપરથી એનેક્ષર બી પરીક્ષા ફી ભરવાનું ચલણ ડાઉનલોડ કરી લેવાનું છે. ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસથી પચીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં કોઈપણ ઈ પોસ્ટમાં કચેરીના કામકાજના સમય દરમિયાન અસલ કોલ લેટરની બીજી કોપી રજૂ કરીને પરીક્ષા ફી પેટે રૂપિયા અઢીસો તથા વધારાના પોસ્ટલ ચાર્જ જમા કરાવી સિક્કા કે સ્ટીકર સાથેની રસીદ અસલ કોલ લેટર સાથે બીડવાની રહેશે અને તે પરીક્ષા સમયે અસલ કોલ લેટર સાથે અચૂક લાવવાની રહેશે. તેમજ કોલ લેટરની બીજી નકલ પોસ્ટ ઓફિસના રેકર્ડ માટે પોસ્ટ ઓફિસમાં આપવાની રહેશે અને બીજી કોઈ રીતે ફી સ્વીકારવામાં આવશે નહીં. તો મિત્રો, આજે ફી ભરવાની છે, ખાસ ધ્યાનમાં રાખજો. ઓગણીસ જાન્યુઆરીથી પચીસ જાન્યુઆરી સુધીમાં ફી ઈ પોસ્ટની અંદર કચેરીના કામકાજના સમય દરમિયાન કોલ લેટરની અસલ કોલ લેટરની બીજી કોપી રજૂ કરીને પરીક્ષા ફી પેટે અઢીસો રૂપિયા ભરવાના છે અને પોસ્ટલ ચાર્જ વધારાનો ભરી દેવાનો છે. સિક્કા કે સ્ટીકર સાથેની રસીદ અસલ કોલ લેટર સાથે બીડવાની રહેશે. અસલ કોલ લેટર અચૂક લાવવા, પરીક્ષા સમયે અસલ જે કોલ લેટર જે છે એ સાથે અચૂક લાવવાની રહેશે. તેમજ કોલ લેટરની બીજી નકલ પોસ્ટ ઓફિસના રેકર્ડ માટે પોસ્ટ ઓફિસમાં આપવાની રહેશે અને બીજી કોઈ રીતે ફી સ્વીકારવામાં આવશે નહીં. અનુસૂચિત જાતિ ઓબ્લિક અનુસૂચિત જનજાતિના ઉમેદવારોએ રહેઠાણના સ્થળેથી પરીક્ષાના સ્થળ સુધી આવવા કે જવા માટે બસના ફ્રી પાસ માટે નિગમની વેબસાઇટ જે છે GSRTC ડોટ ઇન ઉપર પ્રસિદ્ધ કરેલ એનેક્ષર એ ડાઉનલોડ કરી તેમાં જરૂરી વિગતો ભરી ફરજ પરના કંડક્ટરને રજૂ કરવાનું રહેશે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી, એટલે કે એમને આવવા કે જવા માટે એમને બસમાં ભાડું ના ભરવું પડે એના માટેની વસ્તુ છે. મુખ્ય મહેકમ અધિકારી સાહેબ દ્વારા સદર જાહેરાત બહાર પાડવામાં આવેલ છે. લાયકાત ધરાવતા ઉમેદવાર મિત્રોને જરૂરથી આ માહિતી શેર કરજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો કરી દેજો. આભાર સાથે જય જય ભારત.